ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કહ્યું, હજી પણ વિજય મેળવ્યો હોય તેવા ઉત્સાહથી કોંગ્રેસ કોઈ તૈયારી કરતી નથી.
સાળંગપુર હનુમાનની પવિત્ર જગ્યાની અંદર પ્રદેશ ભાજપાની વિસ્તૃત કારોબારીની બેઠક મળી રહી છે, ત્યારે એ બેઠકોની અંદર સંગઠનની પણ ચર્ચાઓ થશે અને આ કાર્યકરોના મહાકુંભમાં આગામી જે દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે, નાની મોટી જે કાંઈ, એની તૈયારીઓની પણ અહીંયા શરૂઆત થશે. ભારતીય ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી પૂરી થાય એટલે બીજીની તૈયારીમાં એના કાર્યકર્તાઓ લાગી જતા હોય છે. જ્યારે સામે પક્ષે છે અત્યારે હારી ગયા પછી પણ જાણે જીતી ગયા હોય એવા માહોલની અંદર હજી પણ એ વિજય મેળવવો હોય એવા ઉત્સાહથી કોંગ્રેસ કોઈ તૈયારી કરતી નથી, ત્યારે અહીંયા આટલી મોટી પ્રજાની વચ્ચે જવાની, કાર્યક્રમો લઈ જવાની તૈયારી થઈ રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.